નમસ્કાર મિત્રો, આજના તમામે તમામ મિત્રો, તમામ ખેડૂતો માટે સૌથી અગત્યના, સૌથી મોટા સમાચાર, એકે એક સમાચાર ખૂબ અગત્યના છે મિત્રો. અત્યાર સુધી ભારતના ઇતિહાસમાં કોઈએ કલ્પના ન કરી હોય એ મિત્રો આ વખતે થવાનું છે. 10 તારીખ મિત્રો યાદ રાખી લેજો, કંઈક મોટું થવાનું છે. ભારતના ઇતિહાસમાં નહીં થયું હોય, કોઈએ કલ્પના નહીં કરી હોય એ મિત્રો આ વખતે થવાનું છે. શું થવાનું છે મિત્રો બતાવવાના છે. તમામ ખેડૂત મિત્રો તમારે સાથ આપવાનો છે. આ વખતે મિત્રો સૌથી મોટું થવાનું છે મિત્રો. આ વખતે શું કામ થવાનું છે એ પણ મિત્રો આજના વિડીયોની અંદર બતાવવાનું છે. આ વખતે કંઈક મોટું થઈને રહેવાનું છે ને એ મિત્રો અત્યાર સુધી નહીં થયું હોય એ વખતનો આખો તખતો તૈયાર કરી નાખ્યો છે. પરેશ ગોસ્વામીએ સૌથી મોટો તખતો ઘડી નાખ્યો છે. શું તખતો ઘડ્યો છે મિત્રો, તમામ વિગતવાર ચર્ચા મિત્રો આજના વિડીયોની અંદર કરવાના છે. મિત્રો એક બીજી મોટી અપડેટ પણ આવી ગઈ છે, એ અપડેટ પણ મિત્રો જણાવવાના છે. ભાજપના જ નેતા નારાજ થઈ ગયા છે મિત્રો, એ પણ મિત્રો આજના વિડીયોની અંદર બતાવવાના છે. એક એક પળે પળની અપડેટ જણાવવાના છે. 10 તારીખે મિત્રો ખેડૂત મિત્રોએ તૈયાર રહેવાનું છે. આજના સૌથી મોટા અપડેટ, સૌથી મોટા સમાચાર દરેક મિત્રોને પહોંચાડી દેજો. જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, આપણી khedut duniya ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવવાનું છે કે પરેશ ગોસ્વામીએ ફરીવાર પોતાનો એક વિડીયો બહાર પાડી નાખ્યો છે. આ વિડીયોની અંદર કીધું છે કે અત્યાર સુધી ભારતના ઇતિહાસમાં કોઈએ કલ્પના નહીં કરી હોય એ વસ્તુ આ વખતે થવાની છે. કઈ તારીખે મિત્રો? 10 તારીખથી મિત્રો આ વસ્તુ થવાની છે. 10 તારીખે સૌથી મોટો દિવસ ખેડૂતોનો દિવસ રહેવાનો છે. આખો વિડીયો મિત્રો આ વિડીયોના અંતે મિત્રો બતાવવાનો છે. પરેશ ગોસ્વામીએ શું શું કીધું છે, કઈ કઈ માંગો રાખી છે, આ તમામ વસ્તુ મિત્રો હમણાં પરેશ ગોસ્વામીનો વિડીયો બતાવું છું. એ માંગો પણ બતાવીશ ને બધી વસ્તુ બતાવીશ, પણ એ પહેલાં તમામ મિત્રો માટે એક મોટા સમાચાર આવી ગયા છે. જ્યાં મિત્રો સરકારે એટલે કે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે ખેડૂતો માટે એક રાહત પેકેજ બહાર પાડી દીધું છે. જ્યાં મિત્રો આ બધાની વચ્ચે, બધા દબાણ વચ્ચે જ્યારે આંદોલન કરવાની વાત આવી છે ત્યારે હવે સરકારે એક રાહત પેકેજ બહાર પાડ્યું છે અને કહેવાય છે કે આ રાહત પેકેજ અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ છે. આવું રાહત પેકેજ ગુજરાતમાં ક્યારેય આપ્યું નહોતું. એ રાહત પેકેજ એટલે કે 10,000 કરોડનું આ રાહત પેકેજ બહાર પાડવામાં આવ્યું છે એવું સરકાર દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે. અને એ પણ મિત્રો વાત સાચી છે કે આ મોટું રાહત પેકેજ છે.
પણ ખેડૂતો માટે જે ખેડૂતોને નુકસાન થયું છે એટલું મોટું રાહત પેકેજ નથી. જી આ મિત્રો, અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ કહેવાય, પણ ખેડૂતોને જે નુકસાન થયું છે એટલું મોટું રાહત પેકેજ નથી. કેટલું પેકેજ છે? તો 10,000 કરોડનું રાહત પેકેજ મિત્રો, ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું છે. આની અંદર મિત્રો પિયત હોય કે બિન પિયત હોય, એના જે ધારાધોરણો હતા, જે નિયમો હતા કે પિયત માટે અલગ તમને સહાય મળતી અને જે ખેડૂત મિત્રો બિન પિયત પાકો વાવે છે એના માટે અલગ સહાય હતી, એ બધા જ નિયમોને નેવે મૂકીને એક સમાન ધોરણે સહાય કરવાની મિત્રો સહાય આપવાની જાહેરાત કરી છે. એટલે જે ખેડૂતો પિયત પાકો વાવતા હોય કે પછી જે ખેડૂતો બિન પિયત પાકો વાવતા હોય, બધાને એક સરખું વળતર આપવામાં આવશે. કેટલું વળતર મળશે? તો મિત્રો એના માટે એક સર્વે બહાર પાડી હતી. 5100 ટીમોએ સર્વે હાથ ધર્યો છે ને એવું અત્યાર સુધી એવું નક્કી થયું છે કે 16,500થી વધુ ગામના ખેડૂતોને નુકસાન થયું છે. હજી સર્વે શરૂ છે ને આગામી 3 દિવસમાં સર્વે પૂરો થાય એવી અત્યારે તૈયારી શરૂ છે. આની અંદર અત્યાર સુધીનું 10,000 કરોડનું જે પેકેજ બહાર પાડ્યું છે એમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે કદાચ ખેડૂતોને પ્રતિ હેક્ટરે 22,000 રૂપિયા મળી શકે એમ છે. એટલે કે એક હેક્ટરના ખેડૂતોને 22,000 રૂપિયાની સહાય મળી શકે છે અને એક ખેડૂતને વધુમાં વધુ 2 હેક્ટર સુધીની મર્યાદામાં સહાય મળશે. પછી ભલે ગમે એટલા હેક્ટરનું નુકસાન થયું હોય, પરંતુ એક ખેડૂતને 2 હેક્ટર સુધીની મર્યાદામાં સહાય મળશે. એટલે જો એક હેક્ટરે 22,000ની સહાય મળતી હોય તો 2 હેક્ટરે તમને 44,000 રૂપિયાની સહાય મળશે. આ સહાય વધુમાં વધુ સહાય હશે, આનાથી વધુ કોઈ ખેડૂતોને સહાય મળવાની નથી. એટલે 44,000 રૂપિયા સુધીની સહાય મળશે, એનાથી વધુ કોઈ ખેડૂતોને સહાય મળવાની નથી. આનો વિરોધ અનેક નેતાઓએ કરી નાખ્યો છે, કોંગ્રેસના નેતાઓએ પણ કર્યો છે કે ખેડૂતોને જે નુકસાન થયું છે આ એટલું મોટું પેકેજ નથી, આ ખેડૂતોને ખાલી એક રમાડવા માટેનું પેકેજ છે, આ પેકેજ કંઈ કહી શકાય નહીં. એને જ ધ્યાને રાખીને ભાજપના જ નેતા મિત્રો નારાજ થઈ ગયા છે. રાજ્યના સરકારના સહાય પેકેજ માટે ભાજપના નેતાને જ વાંધો આવી ગયો છે. અમરેલી જિલ્લાના ભાજપના નેતાએ જ રાજીનામું આપી દીધું છે. આ સહાય જેવી જાહેર થઈ એ અમરેલી જિલ્લાના ભાજપના નેતાએ રાજીનામું આપી દીધું છે.
પાક નુકસાનની સહાયની જાહેરાત બાદ ભાજપથી છેડો ફાડી નાખ્યો છે. આ જે પેકેજ છે ખેડૂતોની મસ્કરી સમાન પેકેજ છે એવું માનીને ભાજપના જ નેતાએ રાજીનામું આપવાની માંગ કરી છે. રાજીનામું આપી દીધું છે. આ નેતાનું નામ છે માલાણી, ચેતનભાઈ માલાણી. મિત્રો, સહાયના નામે ખેડૂતોની મસ્કરી ગણાવીને ચેતનભાઈ માલાણીએ રાજીનામું આપી દીધું છે. અગાઉ ચેતનભાઈ માલાણી સાવરકુંડલા ભાજપના પૂર્વ મહામંત્રી તરીકે રહી ચૂક્યા છે અને આ પૂર્વ મહામંત્રી તરીકે મિત્રો રાજીનામું આપી દીધું છે. અમરેલી જિલ્લામાં ભાજપની અંદર મિત્રો આ ઘટના બની એટલે મિત્રો મોટો ભડાકો થઈ ગયો છે, ભડકો થઈ ગયો છે. પક્ષની અંદર જ મિત્રો નેતા નારાજ થઈ ગયા છે. તો મિત્રો આ સૌથી મોટી બાબત કહેવાય કે ભાજપના જ નેતા નારાજ થઈ ગયા છે. જી આ મિત્રો, ખેડૂતોને જે વળતરની આ માંગ કરી છે એ ખેડૂતો સાથે મસ્કરી થઈ ગઈ છે એવું કહીને ચેતનભાઈ માલાણી જે ભાજપના અગ્રણી નેતા છે એમણે જ મિત્રો રાજીનામું આપી દીધું છે. જી આ મિત્રો, સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. તમામ ખેડૂત મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર છે. મિત્રો, તમે જ કહો કે શું તમને આ પેકેજ કામ કરવાનું છે? આ પેકેજ તમારા માટેનું, તમારા અનુરૂપ છે કે નહીં? નીચે કોમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવજો. કૃષિ રાહત પેકેજ જણાવી દીધું છે, પરંતુ આપણે તમામ મિત્રોએ 10 તારીખે ભેગું થવાનું છે. શેના માટે ભેગું થવાનું છે? ચાર માંગો સાથે મિત્રો ભેગું થવાનું છે એ પણ મિત્રો બતાવું છું. પણ આની અંદર તમામ મિત્રોને એ પણ જણાવી દેવાનું છે કે 10 તારીખે સોમવારનો દિવસ થવાનો છે. 10 નવેમ્બર સોમવારે સવારે 9 વાગે જુનાગઢ ખાતે ભેગું થવાનું છે. અગાઉ મિત્રો આપણે કીધું હતું કે જુનાગઢની કલેક્ટર કચેરીએ તમામ મિત્રોએ ભેગું થવાનું છે, પરંતુ કલેક્ટર કચેરીએ સૌ પ્રથમ નથી જવાનું. ભેગું ક્યાં થવાનું છે? તો મિત્રો જુનાગઢ જે સરદાર બાગ આવેલો છે એ સરદાર બાગની પાસે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું મિત્રો એક પૂતળું આવેલું છે. પૂતળાની પાસે એક ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડની અંદર તમામ મિત્રોએ ભેગું થવાનું છે. ફરી એકવાર મિત્રો નોંધી લેજો, સરદાર બાગની નજીક એક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું પૂતળું છે અને એની પાસે એક ગ્રાઉન્ડ આવેલું છે. એ ગ્રાઉન્ડની અંદર તમામ ખેડૂત મિત્રો ભેગું થવાનું છે. ત્યાં ચર્ચા વિચારણા કરવાની છે અને પછી કલેક્ટર કચેરીએ બધાએ એક સાથે જવાનું છે. તો ભેગું તો ક્યાં થવાનું છે?
સરદાર બાગની નજીક એક ગ્રાઉન્ડ આવેલું છે, ત્યાં મિત્રો ભેગું થવાનું છે. આ તમામ મિત્રોએ નોંધ રાખવાની છે. 10 તારીખે સોમવારે સવારે 9 વાગે તમામ મિત્રોએ ભેગું થવાનું છે. અને મિત્રો, આ વખતે ચાર માંગો રાખવાની છે. કઈ કઈ માંગો રાખવાની છે? તો સૌથી પહેલી આપણી માંગ તો એ જ છે કે ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધું હોય એ પાક ધિરાણ માફ કરી દેવામાં આવે, એટલે કે ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ કરે. ત્યાર પછી મિત્રો, બીજી માંગ એ છે કે 2 હેક્ટરની મર્યાદામાં અત્યારે જે 125 મણ મગફળી ખરીદવાની વાત કરી છે, એના બદલે 200 મણ મગફળીની ખરીદી કરવામાં આવે, ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે, બીજી માંગ છે. ત્રીજી માંગ મિત્રો એ છે કે જે ખેડૂતોની મગફળી પલળી ગઈ છે એ પલળેલી મગફળી પણ સરકાર ટેકાના ભાવે ખરીદી કરી લે એવી માંગ કરવામાં આવી છે. ત્રીજી માંગ છે કે જે ખેડૂતોની મગફળી પલળી ગઈ છે, પલળેલી મગફળી પણ સરકાર ખેડૂતો પાસેથી ખરીદે, એ મિત્રો ત્રીજી માંગ છે. ચોથી માંગ મિત્રો એ છે કે 2019ની અંદર જે ખેડૂતો પાક વીમો ભરતા હતા અને એની અંદર એને પાક વીમો મંજૂર થઈ ગયો છે અને હજી સુધી ખેડૂતોને પાક વીમો મળ્યો નથી, તો એ ખેડૂતોનો પાક વીમો વ્યાજ સાથે ચૂકવી દેવામાં આવે મિત્રો, એ પણ માંગ કરવામાં આવી છે. આવી રીતના મિત્રો ચાર માંગ છે. પહેલાં 3 લાખ રૂપિયાનું મિત્રો જે વળતર છે, જે પાક ધિરાણ છે એ માફ કરી દેવામાં આવે. બીજી માંગ 125 મણના બદલે 200 મણની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે. ત્રીજી માંગ છે પલળેલી મગફળી પણ ખેડૂતોની સરકાર દ્વારા ખરીદી કરવામાં આવે. અને ચોથી માંગ છે કે 2019ની અંદર જે પાક વીમો ખેડૂતોને મળ્યો નથી એ પાક વીમો વ્યાજ સાથે ચૂકવી દેવામાં આવે. આ ચાર માંગો પૂરી થશે તો જ મિત્રો આંદોલન બંધ રહેશે, નહીં તો આંદોલન શરૂ રાખવામાં આવશે. મિત્રો, આ વખતે અત્યાર સુધીના ભારતના ઇતિહાસમાં કોઈએ પણ કલ્પના નહીં કરી હોય એ મિત્રો થઈ શકે એવો તખતો મિત્રો પરેશ ગોસ્વામીએ ઘડી નાખ્યો છે. કયો તખતો ઘડ્યો છે કે ગુજરાતની સરકારને અત્યાર સુધી કોઈ હલાવી શક્યું નથી. ભારતનો ઇતિહાસ બનશે જો ગુજરાતની સરકાર હટાવી દેશે તો. મિત્રો, આ વખતે ગુજરાતની સરકાર હટી જાય એ મુજબનો તખતો મિત્રો પરેશ ગોસ્વામીએ ઘડી નાખ્યો છે. શું તખતો ઘડ્યો છે તમામ વિગતવાર ચર્ચા મિત્રો આવનારા સમયમાં પરેશ ગોસ્વામી કરવાના છે. પરંતુ આ લાઈવ વિડીયોની અંદર પરેશ ગોસ્વામીએ કીધું છે કે અત્યાર સુધી જે લોકો હલાવી શક્યા નથી ભાજપની સરકારને હલાવી શક્યા નથી. એ ભાજપની સરકારને ગુજરાતમાંથી હટાવી દે એવી તાકાત, એવો તખતો મિત્રો ઘડી નાખ્યો છે. એટલે જો સરકાર માનશે નહીં તો મિત્રો ગુજરાતની સરકાર હટી જાય એવી પ્લાનિંગ કરી નાખી છે. તો મિત્રો આખો પરેશ ગોસ્વામીનો વિડીયો તમારે એકવાર જોવો છે. તો મિત્રો આખો વિડીયો મિત્રો બતાવી દઉં છું, શું માંગ છે ને શું તમામ વસ્તુ છે, તમામે તમામ વસ્તુ મિત્રો બતાવી દઉં છું. અત્યાર સુધી નહીં થયું હોય એવું આંદોલન મિત્રો કદાચ થઈ શકે છે અને 15 દિવસનું અલ્ટિમેટમ સરકારને આપવામાં આવશે. જો 15 દિવસમાં ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો મિત્રો અન્ન જળનો ત્યાગ કરવાના છે. આપણા પરેશભાઈ ગોસ્વામી અન્ન જળનો ત્યાગ કરી નાખશે એવી પણ મિત્રો મોટું અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે. મિત્રો આ સૌથી મોટા સમાચાર છે. 10 તારીખે લોકોએ ભેગું થવાનું છે, દરેક ખેડૂત મિત્રોએ આવવાનું છે. આ અત્યાર સુધીનું સૌથી મોટું આંદોલન કદાચ હોઈ શકે છે મિત્રો, લખીને રાખજો. હવે મિત્રો તમને પરેશ ગોસ્વામીનો એ વિડીયો બતાવી દઉં છું, વિડીયો તમે ધ્યાનથી જોઈ લેજો.
જય જવાન જય કિસાન. દરેક ખેડૂત ભાઈઓને આજે આપણે એ માહિતી આપવાની છે આંદોલન વિશેની. આજે આપણે ખેતી કે હવામાનની કોઈ જ વાત નથી કરવી, માત્ર ને માત્ર આજે આપણે આંદોલનની વાત કરવાની છે. આંદોલન પણ એટલા માટે કેમ કે આપણે જ્યારે આપણો હક ન મળે, આપણી સાથે અન્યાય ન થાય, ત્યારે ભારત દેશના બંધારણ પ્રમાણે આંદોલન છે એ દરેકનો મૂળભૂત અધિકાર છે ને એ અધિકારનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એટલે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા જઈ રહ્યા છીએ, કેમ કે આપણે બધા ખેડૂત છે, કોઈનું ખરાબ ન કરી શકીએ. દુનિયા આખીનું પેટ ભરનારો ખેડૂત છે એ દુનિયામાં કોઈનું ખરાબ ન કરી શકે, એ માત્ર ને માત્ર બધાનું ભલું કરી શકે. અને એનું જ જો ભલું ન થતું હોય તો પછી ન છૂટકે આપણે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો રસ્તો અપનાવવો પડતો હોય છે. આપણે આ જે આંદોલન છે, પહેલી વાત તો એ છે કે ઘણા બધા મિત્રો મને છેલ્લા 4-5 દિવસથી અનેક કોલ આવ્યા છે. એટલે પહેલી વાત તો એ છે કે આ આંદોલનની અંદર જે સંખ્યા છે એ આપણે ઐતિહાસિક સંખ્યા થાય તેવી શક્યતાઓ છે. પણ હજુ પણ દરેક ખેડૂત ભાઈઓને મારે જણાવવાનું છે કે એક વખત આપણે ખેડૂતની શક્તિ બતાવવી પડશે. જો આપણે આપણી શક્તિ નહીં બતાવી શકીએ તો પછી સરકાર છે એ આપણી માંગ સ્વીકારશે નહીં. હવે શું આપણી માંગ છે? આમ તો જે બધા ખેડૂત ભાઈઓને ખબર હશે, આપણી 2 થી 3 પ્રકારની માંગ છે. પહેલી માંગ આપણી છે કે જે અત્યારે આપણે પાક ધિરાણ છે એ સંપૂર્ણપણે, એટલે કે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે આપણે પાક ધિરાણ લીધેલું હોય એ 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ દરેક ખેડૂતનું માફ કરવું. હવે દરેક ખેડૂતનું 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ માફ થાય, પણ જે લોકોએ ધિરાણ નથી લીધું એનું શું? જે લોકોએ ધિરાણ ન લીધેલું હોય એને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં કાં તો કાયદા બદલાવીને અથવા તો એનડીઆરએફ અને એસડીઆરએફની યોજનાનો લાભ આપીને કોઈ પણ ભોગે 3 લાખ રૂપિયા છે એ જે ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધેલું એના એકાઉન્ટમાં કોઈ પણ યોજનામાંથી સરકાર છે એ 3 લાખ રૂપિયા જમા કરે, એટલે બધા જ ખેડૂત સાથે સમાન ન્યાય થઈ શકે. એટલે આ એક પાક ધિરાણ માફ કરવું આ મુખ્ય મુદ્દો છે. બીજો મુદ્દો છે કે સરકારે અત્યારે 125 મણ મગફળી ટેકાના ભાવે લેવાની જાહેરાત કરી છે. આપણે ઘણા સમયથી 200 મણની માંગ કરી રહ્યા છીએ, એ પણ 200 મણની મર્યાદામાં પૂરેપૂરી દરેક ખેડૂતની મગફળીની ખરીદી થાય એ આપણી બીજી માંગ છે. ત્રીજી માંગ આપણી છે કે જે અત્યારે આપણે આ માવઠું થયું છે, માવઠાને કારણે જે પ્રકારે આપણે ખેડૂતોને નુકસાન થયું છે, અનેક પ્રકારની નુકસાની છે, જેમાં મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદવાની વાત કરે છે પણ 80થી 90% ખેડૂતોની મગફળી પાથરે પલળી ગયેલી છે. હવે આ પલળેલી મગફળી સ્વાભાવિક રીતે ત્યાં ટેકાના ભાવે રિજેક્ટ કરે. હવે જો સરકાર જ મગફળી ન લે તો આ મગફળીનો ધણી કોણ સાથ થશે, બીજું તો કોણ મગફળી લેશે? એટલે પલળેલી મગફળી હોય એ પણ સરકાર ટેકાના ભાવે ખરીદી લે, આ આપણી થશે ત્રીજી માંગ. ચોથી માંગ આપણી છે કે જે રીતે અત્યારે આપણે એક વીમા કંપનીઓ હતી, અત્યારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ આપવામાં આવે, પણ જે વીમા કંપનીઓ હતી 2019ની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાનો જે વરસાદ પડ્યો એને કારણે જે નુકસાન થયું હતું, 2019ની અંદર જે ઘણી બધી લાંબી લડત પછી વીમો પાસ થયો હતો, આ વીમો છે એમાં હજુ 50% ખેડૂતને મળ્યો છે. 50% ખેડૂત એવા છે કે આજ દિવસ સુધી એ વીમાની રાતી પાઈ એના એકાઉન્ટમાં નથી આવી, તો દરેક ખેડૂત ભાઈઓને તાત્કાલિક ધોરણે 2019ના વીમાની પાસ થયેલી રકમ છે એ આપવામાં આવે. અને આપવામાં આવે એટલું જ નહીં, એ જે વીમાની રકમ 2019થી લઈને આજ દિવસ સુધી, એટલે કે જે 6 વર્ષથી આ રકમ સરકાર પાસે જમા પડેલી હોય તો એનું બેન્કિંગ વ્યાજ સાથે આપવામાં આવે. આટલી માંગ સાથે આપણે અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છીએ. અલ્ટિમેટમ એવું આપવાનું છે કે કાં તો આપણે આ તમામ માંગો સ્વીકારે, જો ન સ્વીકારવામાં આવે તો આવનારા નજીકના સમયની અંદર આ સરકારે એની સત્તા ઉપરથી દૂર થવું પડે, એનો તખતો પણ આપણે તૈયાર કરી લીધો છે. એટલે ભલાઈ એ છે કે સરકાર આપણી આ માંગ સ્વીકારે, નહીંતર આપણે આનાથી આગળ પણ અલ્ટિમેટમની અંદર ઘણા બધા એવા પ્રાવધાનો રાખ્યા છે કે જેથી કરીને સરકારની મુસીબતમાં વધારો થવાનો છે. બીજા નંબરની અંદર આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિન રાજકીય આંદોલન છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. એટલે તમે કોઈ પણ ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, આપમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય, એનાથી આમાં કોઈ મતલબ નથી. દરેક વ્યક્તિઓએ ખેડૂત બનીને આવવાનું. પણ હા, કે તમે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોય, તમે એનો ખેસ કે કોઈ પણ સિમ્બોલ સાથે આવશો તો અમે અમારા ગ્રાઉન્ડમાં તમને એન્ટ્રી આપશું નહીં, જેની દરેક વ્યક્તિ નોંધ લેવાની. જો તમે કોઈ પણ પાર્ટીના બનીને આવશો તો જાહેરમાં તમને ત્યાંથી ગ્રાઉન્ડની બહાર કાઢવામાં આવશે. એટલે ખેડૂત બનીને આવવું હોય તો જ આવજો અને રાજકીય વાત કોઈએ કરવાની નથી. માત્ર ને માત્ર આ ચાર માંગ કેમ સરકાર સ્વીકારે એ જ વાત કરવાની છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને આ ખાસ હું અપીલ કરી રહ્યો છું, જે સાંભળતા હોય એ બધા જને અપીલ કરી રહ્યો છું કે આ ચાર માંગ છે અને બિન રાજકીય માંગ છે, એટલે એની તૈયારી સાથે જ લોકોએ આવવાનું રહેશે. અને આજે પ્રથમ વખત વર્ષોથી જે આપણે ખેડૂત ભાઈઓને હવામાનની માહિતી હોય, ખેતીની માહિતી હોય, તમામ માહિતી જે પહોંચાડી રહ્યા છે, આજે પહેલી વખત પરેશ ગોસ્વામી આપણી પાસેથી કંઈક માગી રહ્યો છે. શું માગી રહ્યો છે? તો કે એક દિવસનો તમારો સમય, એક દિવસનો સમય પ્રથમ વખત હું આપની પાસેથી માંગુ છું. આવનારી તારીખ 10 નવેમ્બર 2025 અને સોમવારના રોજ આપણે જુનાગઢ ખાતે અલ્ટિમેટમ આપવા જવાનું છે. તો સવારે 9 વાગ્યે બધાએ એકત્રિત થવાનું છે અને એકત્રિત થવાનું આપણું જે સ્થળ છે એ સ્થળ રહેશે સરદાર બાગની બાજુમાં આવેલું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જે પ્રતિમા છે, એનું પૂતળું છે, એની બાજુનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની અંદર બધાએ એકઠા થવાનું છે. તો દરેક વ્યક્તિ છે એ 10 નવેમ્બર 2025 અને સોમવારના રોજ સવારે 9 વાગ્યે આ ગ્રાઉન્ડની અંદર પહોંચી જાય. ત્યાં આપણે જે પણ આપણે આખી મુદ્દા સાથેની જે લડાઈ છે તેની વાત કરવામાં આવશે. દરેક લોકો છે પોતપોતાની વાત ત્યાંથી રજૂ કરી શકે એવો મોકો આપવામાં આવશે. ખેડૂત પણ દરેક છે એને પણ અમે સ્ટેજ આપવા માગીએ છીએ કે દરેક ખેડૂત પણ પોતાનો વિચાર છે એ ત્યાં રજૂ કરી શકે અને એ બધા વિચારો રજૂ થાય ને આપણી બધાની ચર્ચાઓ થાય, એ બધાની ચર્ચાને અંતે આપણે જય જવાન જય કિસાનના નારા સાથે કલેક્ટર કચેરીએ જઈ અને આપણે આ અલ્ટિમેટમ આપશું. તો ગુજરાતની અંદર તમે કોઈ પણ ખૂણેથી હોય, તમે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ટૂંકમાં એટલું કહી દઉં કે સોમનાથથી લઈને અંબાજી માતાજીના મંદિર સુધી અને છોટાઉદેપુરથી દ્વારકા ધામ સુધી આ ચારેય જગ્યાની વચ્ચે આવેલું જે આપણું આખું રાજ્ય છે, આ રાજ્યના ખૂણે ખૂણેથી દરેક ખેડૂત ભાઈઓ આ કાર્યક્રમની અંદર પધારે એવું મારી લાગણી અને માગણી છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ પાસે હું 10 નવેમ્બરના રોજ એક દિવસનો સમય માગી રહ્યો છું. પછી ઘણી વખત આપણે એમ થાય કે હવે તો બધા ત્યાં ભેગા થશે, અમારે તો કામ છે. સ્વાભાવિક રીતે અત્યારે કામની સિઝન છે અને આપણી એક કહેવત પણ છે કે ખેડૂત ખોટ ખાય પણ ખોટી ન થાય. પણ આજે આપણે ખોટી થવું પડશે. જો આજે આપણે ખોટી નહીં થઈએ તો અત્યારે દરેક ગુજરાતનો ખેડૂત છે એ દેવામાં ડૂબેલો છે અને આ જે પાક ધિરાણ ભરવા માટે સક્ષમ નથી, તો એના માટે આપણે પાક ધિરાણ માફ કરાવવું એ પણ આપણી એક નૈતિક જવાબદારી છે. તો જ્યાં સુધી આપણે આ માંગ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે લડવાના છે. તો દરેક ભાઈઓ છે એ 10 તારીખે પોતાની શક્તિ બતાવે અને ગુજરાતના ખૂણે ખૂણેથી આવે. પછી એવું ના થાય કે ભાઈ હવે અમારે તો થોડુંક દૂર પડે, એમ નહીં. મોટી સંખ્યામાં આપણે બધા ઘરેથી નીકળશું અને આપણે તો નીકળીએ પણ બીજા 10-15 ખેડૂતોને જાગૃત કરીને આપણી સાથે લઈ આવીએ તો જ આપણો આ કાર્યક્રમ સફળ થશે અને તો જ આપણે આ કાર્યક્રમની અંદર પરિણામ મળશે. એટલે બધા જ ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લે કે આ એક દિવસ ફાળવીને આવે.
નકર ઘણી વખત આપણે એવું થતું હોય, ખેડૂત તરીકે આપણે આપણી વાડીએ બેઠા બેઠા ફેસબુકમાં લાઈવ જોતા હોય અને પછી આપણે એવી વરાળ કાઢીએ કે ખેડૂતો બધા ભેગા ન થયા મોટી સંખ્યામાં, ભેગા થયા હોત તો આ કાર્યક્રમ કાંઈક જોરદાર થાત. પણ પહેલાં તો આપણે જઈએ તો ભેગા થઈએ, એટલે આપણે જ ન ગયા હોય તો બીજાને શું દોષ દેવાનો. એટલે બધા જ ખેડૂત ભાઈઓ છે એ એક દિવસનો સમય મને આપો એવી દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે. વિશેષ વાત છે આવતીકાલના વિડીયોની અંદર કરીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.